તો જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે ધંધાના અનુભવ પર, એટલે કે પહેલાં આપણે ભાગ બનાવેલા છે, પણ આ નવેસરથી ભાગ ચાલુ કર્યા છે અને વિડીયો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવજો. અને પહેલો કટ આપણે ખેગારજી, ભૂપતજી અને બાસ્કુજી ત્રણેયનો કટ છે એ લઈ લઈએ, કારણ કે બધાને ધંધા કર્યા પણ આ ત્રણેયને હજી ધંધા નહીં કર્યા, કારણ કે ધંધો તો છે જ ઓલરેડી હોય એના જોડે, હોય એના જોડે અને ભૂપત જોડે, પણ હોય એને ધમાકો કરવાનો છે. પણ હાલ વિડીયોમાં તમે જોઈ લીધું કે મફુજી ધમાકો કરી નાખ્યો, એવો ને એવો ધમાકો ભૂપતજી કરશે. પાર્લર તો હતું અને હરીબા ચા લાયા, એટલે હવે એના જોડે ટાઈમ નહીં, એટલે આપણે હવે ચાર જણા વધ્યા છે, એટલે ફરવાનું હાલ છોડી મેલો અને કોઈક ધંધાના અનુભવ લ્યો. તો હોય હોય ભૂપત ત્રણ જ જણા કે આપણે ત્રણ જણા વધ્યા છે, પછી ચોથો ભૂત બહાર પાડે કે આપણે ત્રણ જણા વધ્યા છે, પછી કે હવે તું ત્રણ કે આપણે ત્રણ જણા વધ્યા છે, એટલે આપણે છે ને હવે ફરવું ચોય નહીં, ચોક ધંધાના અનુભવ લઈ અને હારા ધંધાના છે.
એને કોઈ ધમાકો કરવાનું કરો. એટલે અમે કે ત્રણ નહીં, આપણે ચાર છે એમ.
એટલે બાસ્કુજી કે ત્રણ નહીં આપણે ચાર, આ ચોથો હતો પણ એ અનુભવ લઈને કોઈક ધંધો કરે છે ને મને કીધું છે કે મોટો ધમાકો કરું છું. ચોથો વળી કોણ? કે મફુજી. મફુજી ધમાકો કરો. ઓ ત્રણ દાડાથી ગાયબ છે, તમને નહીં ખબર છે? તો ભૂપતજી વાત સાચી છે, ફરવાનું છોડી મેલાય અને હવે આપણે કોક કરવું જ પડે, કોક કરવું જ પડે. મફુજી કે મફુજી શું કરવાના એવું તમને કશું કીધું નહીં? કશું કીધું નહીં, પણ કે ભૂપતજી ધમાકો કરું એટલું કીધું છે. તો ભૂપતજી ફરવું નહીં, પણ આ મફુજી શું કરે છે ને એ જોવું છે, બરાબર? એની વાત તમારે પૂરી લાવી દેવાની. એટલે મફુજીની જીધી એન્ટ્રી પડાવી તો
મફુજીનું મારે કહેવાનું ને, મફુજીનું મારે કહેવાનું ને એમ કહું મફુજી એટલે વિચાર્યું જ હતું તાર.
વિચાર, બેઠો બેઠો વિચાર. હા, ઓ મફુજીનું તારે કહેવાનું. પેલા ત્રણ જણા કહેવાના, પેલા જીદ્દે જીદ્દી. ખેગારજી ફરવાની ચો વાત કરો છો ભલા આદમી, હાલ એકલું મગજ ટેન્શનમાં ફરે છે.
એ ભોપતાઈ,
શું છે ખેગારજી?
ભલા આદમી તમે તો હાવ નવરા લાગો બોલો.
આપણે તો નરવા જ છે કે
એટલે આપણે બધા નરવા હાચા, પણ તમે તો હાવ નરવા છો યાર.
ગાળાને
કોઈ ગયેલો આસમાન કાપે આડવાનું.
તો પેલું તું જે વખત વાત કરે ધંધાના અનુભવથી લઈ ચાલુ કરજે. પેલા બે જણા બધા ફરી ફરી ધંધાના અનુભવ લીધા અને મારા શોપિંગ ખોલી બેસી ગયા, અને પછી હરીજીની વાત કરી. એવી રીતે ધંધાના અનુભવ ટાઇટલ બહાર પડે છે. આમ તો પહેલથી જ જીતો તો જગાડે ને એટલાથી જ જીતો ભૂવત કાર ધંધાના અનુભવ, પણ એવું લેવરાવું નહીં એટલે સેટ નહીં થાય. વરસાદ રાતે પડ્યો, જબરજસ્ત વરસાદ પડ્યો, પણ ગરમી તો એવી ને એવી જ છે, કારણ કે ગરમી એટલી પડે છે ને હજી વરસાદની જરૂર છે. થોડો પડે તો ગરમી થોડી ગાયબ થાય, કારણ કે જમીન થોડી તપસે બરોબરની.
બીજા જેટલા ફોટા મેળવા આ રે કંપની બોલ. અરે આપડા કવિયારા છે લ્યા.
હા, બધા ધોરણ તો તૈયાર હતા. ધમાકો કરે એટલે તમને બધાને લઈ જાય. એટલે આ કટમાં કોઈ એવું કહેવા નહીં, પણ એમ કે એવું તમે કઈ ગયેલા એમ. સ્ટાર્ટ. લેડો. સ્ટાર્ટ. એના આમ રહેજો, કોઈ આવે ના. ફૂમતાઈ ઓઠે જતા રહેજો. ફૂમતાઈ કટ એ બાજુ આવશે.
પેલા ભાવ કહી દેજો.
ભાવો ઓઠે જતો રહેજે. કટ આખો એ બાજુ જ આવશે. સ્ટાર્ટ.
હા વાઘુજી, ઓ વાઘુજી, ઓહો હો હો, શું કરવા બેઠું છે આટલું બધું?
બાપુજી, ધંધો અમારો છે એટલે એડવર્ટી તો કરવી પડે એમ.
હા ભાઈ.
ચલા પાડ્યા.
અરે મફુજી, મોડું થાય છે, પાર્લર રૂપિયા જવું છે.
આ વાત સાચી છે, તમારે વધારે ધંધો ચાલે છે એટલે મારે થોડોક ધંધો કરવો છે ને થોડીક વાત કરવી છે. હેડો બધાને ભેળા કરી.
એટલે મફુજી, હોભળો મારી વાત, તમારે જે વાત કરવી હોય ને એ પાર્લર રૂપિયા આવીને કરજો. હાલ મારે 1 થી 2 જણા એજન્સી વાળા આવીને બેસી રહ્યા છે ને, એ અંગત વાત કરવાની છે.
ઓહો, તમે બધાને સપોર્ટ કર્યો. અમે હારે ને હારે રહ્યા ને હવે મારે જરૂર પડી એટલે મારા એક એક ખટકે છે.
હેલો શોપિંગ એ.
ગો મજામ? તમને મજા? શું દશાની પ્લાન બે
જોઈએ તઈ.
બેહી જજે ભાઈ.
બાઈક ઉપર મેં ચેલા બેહાર્યા હતા, ખબર છે ને?
બેહી જા, બેહી જા.
આગળ
બોલ.
બોલ બોલ. ખરેખર આ કિશન બોલતે બહુ શરમાય છે. અમે ઘણું કહેશે એને બોલવાનું.
કશું શરમાતો નહીં, એના બ્લોગમાં બોલે બધી.
ઓમ ઓફ કેમેરો હોય ને એટલે ઘણું બધું બોલે છે, પણ ઓન કેમેરો આવે એટલે બોલતી જેમ બંધ થઈ જાય છે, આની ખબર પડતી નહીં.
એવું નહીં, એના બ્લોગમાં બધું બોલે.
હા હા, તમને ખબર છે કે કિશન બ્લોગ બનાવે બરાબર, એમાં કેવું હશે રૂપાળું બોલે છે. અને આયા બ્લોગમાં ચમ શિખર બોલતો નહીં, અમારા સામે શરમાય શકશું, કોઈ ખબર પડતી નહીં. શરમ છોડી મેળવાની, શરમ છોડશો તો ધંધો કરી કે હો અને તો ફેમસ થાઓ તો મજા આવશે. તો હાલ હવે આપણે કટશે શોપિંગ ઉપર, પાર્લર ઉપર, તો આખી ટીમ ઈકણ હેડી છે. ઈકણ પહોંચી ઠંડુ પાણી પી અને પછી શૂટિંગ ચાલુ કરીએ. જય માતાજી.
એક લાવજે આજે જાડુ બેડો તો બોલી દેખાય પેલા મને
તમાકુ છે.
ડબલ પેરો અમે પેલી
મારો વિડીયો ઉતારે, મારો વિડીયો ઉતારે.
લે હડો, એ જે ઝાલા આવી જાઓ એક્ટિંગ.
ડાયરેક્ટ આવવાનું કર.
ના ના, ઊભા જ તમે ઊભા બસ જોઈ જ દો ખાલી. તાર બોલવાય બોલજો, ના બોલાય તો કોણ બે જણ બેસી જતો એ
ઓય.
પણ એ ખૂમતું દેખાય જ નહીં ત્યાં છે.
હોય એ બેસી. બેઠા બેઠા કોઈ હિસાબ કરે.
બરોબર સાથે થાય ને હાઈટ નાની હે ને એટલે
હા,
હાઈટ નાની હે ને એટલે થાય.
હા હા, ના તો તેરી લાગી.
એક કામ કરજો.
કેવી લાગી?
બરાબર બેસીને તો જોવું કેવું લાગે.
બહુ નતા દેખો.
કેવું લાગે બોલવા દઈએ? કેવું લાગે કીધું?
નેતા પડે કમ્પ્લીટ હે બરોબર.
કમ્પ્લીટ.
નેતા પડે
કે કમ્પ્લેટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ ચાલે.
કમ્પ્લીટ કમ્પ્લીટ ચાલે એવું ને.
અરે અસલ લાગે આવાજ પહેલા
હા, આવાજ પેલા એમ
હા. વાઘુબા રેડી?
વસ્તુ આપણે જરાક
વાઘુબા તો હમણાં હે.
ચાલે છે.
વાઘુબા રેડી? ઘડીક લઈને આવજો.
વાઘુબાન ગીત ગાવાનું, મારા ગાવાનું?
હા,
વાઘુબા ગાય ને
વાઘુબા ગાહી પેલા આપણે ચો કટ લીધો ખરો? હું તો વાત જોઈ રહ્યા છે મારી વગર એવી રીતના એ રીતનો કટ લીધો.
એટલે પછી હીરા આવે એટલે હું થોડુંક બોલું ને ગીત ગઈ એટલે.
હા હા,
પેલું હતી.
એ રેડી મુની હતા અંદર લાવતું તો હતા.
હા, તમે તાર આ વસ્તુ લઈ જાઓ, તમારે જોવું નહીં પડે બિલકુલ.
એવું
હા, જો
સ્ટાર્ટ. આ લઈ જાઓ, તમારે જોવું નહીં પડે બિલકુલ.
અને પેલું હતું આ પેલું.
જોઈ લો, એક નંબર વસ્તુ આવશે.
એ ડોશી ઓલે લઈ જાય છે.
બહેરાવો લે, બહેરાવો લે, ડોશી ના કહેવાય મારે.
એ આ શર્ટ જુઓ, આ ખાલી ચેક કરો.
બધી વસ્તુ કમ્પ્લીટ જ આવશે, બરાબર?
બરે પછી બતાવીએ. ઓફિસમાં લઈ જવાને. હેડ ઓફિસમાં થોડી તાર હેડ થોડી વાત કરવી છે ઓફિસમાં. વાય ના કરાય બાપુજીની વાત, વાય ના કરાય. નીકળ રેટ લઈ જવાનો.
લીક થઈ જાય.
રેટ લઈ ગયો તો મજા આવે. તો એક ઓફિસમાં કટાવત મફુજી આવત ને તો ઓફિસમાં એટલે બસ ભૂલી વાત કરો.
હા તો વાંચી લે. હા જોઈન્ટ કરે.
ઓફિસમાં બેઠા એટલે તમે ખુરશી બતાવો ઓફિસમાં પછી, કારણ કે આપણે કોઈ કટ નડે નહીં. એ વાત કરવી ને એ થઈ જાય. શીખવાડી શીખવાડી બોલો ને.
જે પેલો ફોન આવ્યો ને મળી ગયો.
જય જોત બોલે બોલાઈ દે, બોલાઈ દેજે.
ઓયથી ઓમ હેડે ને બોલે બોલે.
જતો રહે પર.
અજમલ તાર કહેવાનું કે નવરાત્રીની વસ્તુ બધી મળી જાય, બધી વસ્તુ આવી ગઈ.
એટલે ઊભો તો માર્યો.
નવરાત્રીની ટોટલી વસ્તુ આવી ગઈ છે લેડીઝ માટે, જેન્ટ્સ માટે.
લેડીઝમાં
લગન કરેલા પેલા આમ પૂછે, લગન કરેલા તારે?
લગન તો કરેલા એના, એ તો મારી વાત થઈ ગઈ.
એવું
થઈ ગઈ વાત.
ના ના, લગ્ન કરેલા છે. લગ્ન કરેલા તો મંગલસૂત્ર લેવા આવ્યો. આ તો બકાય એવું નહીં.
હમણાં તમે વાત ના કરી.
પછી દીકરી વસ્તુ કરે.
શેઠ લીધો એ
ડોશી ઓલે લઈ રહ્યું કે છે.
ના ના બહેરા. એટલે ઘૂમતે કે ના કે ડોશી તો કીધું ના, કીધું બહેરાઓ લે, કીધું ડોશી નહીં, ડોશી ના કહેવાય.
લઈને જતો રહે શેઠ આલ દેજે પાછો 48 રૂપિયાનો. શેઠ આલ દેજે યાર. મેં તાર હારી લઈને જતો રહી તો.
પૈસા લાવ લઈ જવાનું.
એ બિલનું કહેતો નથી કે બિલ બનાવું.
લાવજે પાણી.
અને આ જો એ જ ઊભા હતા એ આ બાજુ હરીબા અમદાવાદ, હરીબા અમદાવાદ. હાલો
સ્ટાર્ટ. બેસ.
શું કહેતા હતા કો?
હવે મને તું ઈ કે કે તારે ચાની ફ્રેન્ચાઇઝી જોવે છે કે એજન્સી જોવે છે?
મારે છે ને આ તમે કરીને બેસી ગયા ને એવી એજન્સી જોવે છે, એટલે બેઠો બેઠો વેચે દઉં માલ.
ઓને એજન્સી ના કહેવાય, ઓને પાર્લરની ફ્રેન્ચાઇઝી કહેવાય.
અમે લાવો, ઓયથી લાવાય. હા, ઓયથી લાવાય ફોન દે.
આયા બધા?
બાપુજી, હજી જ કહું છું, અમન તો બતાઈ ગયો.
ત્યાં પણ ઉપર તો હેડો, બધા ભેળા થો એટલે બતાડું.
ખરેખર બાપુજી, તમે હાવ ગો.
હેડજો ફટોફટ હેડ.
ગજબ કર્યો છે, પણ કહેતા નહીં.
આવું સાહેબ.
એ તે ખોલી તું કે મફુકા ખોલી તું?
મેં ખોલી.
હા. Start start.
અંદર આવો કીધું.
આઈ તો જાશું હવે.
હે?
આઈ તો જાશું, આવતા રહો.
ઓહો હો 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 હો.
આવો.
બધું લાવ દઈને બતાવવાનો યાર. અહીંયાને હાલ
ના ના, મને ગમી કોઈ યાર.
મજા આવે બોલવાની.
આ ખેગાજી પટ્ટો છોડે ને એટલા સુધી સારું હેડી.
તમે પટ્ટો સોડ્યો ને એટલે તારે એમ જ કહેવાનું હતું કે વાઘુજી, તમે પટ્ટો સોડીને બતાવો છો, હું લાકડીઓ વેચવાનું ચાલુ કર્યો
એટલું લાય ખાલી પાછા એમને મેલ દીધું. છૂટા છૂટા હતા રકે ચે બતાવ્યા હતા છે કે
છૂટા તો પડ્યા છે.
તો તમે કમી નહીં કહો.
ખોખામાં જ છે બડુબા.
હા
પેકિંગ કરી લાવ્યો, પેકિંગ
ખોખામાં જ છે પટ્ટા તો.
હા,
કરે.
પેકેટમાં જ છે આખા બધા ભેગા.
એ ખેગાર ને એ હું કહું ખેગારજી, અરે પટ્ટો પટ્ટાનું કર્યું છે, પટ્ટો દઈને બતાવે છે, તમે લાકડીઓનું કરો.
પેકિંગ કરે. એ બળુબા, બધાને પેકિંગ કરી મેલ્યા અમે. બધાને પેકિંગ કરી મેલ્યા.
મેલો
નહીં, કિચન નહીં, અમુક
કિચન વગર ના.
કિચન વગર ના ચાલે.
કિચન વગર
આ મોલે ચોપડામાં બતાવ્યા હતા.
આ જ જો પેકિંગ કરી મેલ્યા અમે.
કિચન લગાવો.
હા, તો વધો નહીં, કશું વધો નહીં.
આ બરોબર સ્ટાન્ડર્ડ પટ્ટો જ છે ને યાર.
ડેમો બતાવેલો હતો.
એ પેલે આવે ફોટો પડવાની એરી લાવી પેલી ખેંચી.
ઓ છે.
પગ અમે ખભા ઉપર લઈને નડતા હતા.
પગ કહેજો. વાત સાચી છે હરી. તારે પણ ગમે તે પણ ભય લાગે. તો પણ હું કહું કે ખેગારજી હેડો.
વાગે ને
માથા પે.
અરે ડાબડી બુઢા, તારા પગ નેસો રાજ કેમ ગભો? અરે હાથ અધર કર દે.
અરે કઈ તાર પગ લે, તું લેજે, પગ લેજે તારા.
પગ લઈ રે, પગ લઈ રે,
મારા ખભા ઉપર તો તારા પગ લે.
પગ લઈ રે.
પાછા ના વળતા.
તો જય માતાજી. આટલા આપણો વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB Official Patan ચેનલને સબસ્ક્રાઇબ કરજો.